સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી ફરીથી આવે ગામ ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં માલ મહિનામાં કેટલી વાર આવે એ હું તમને વિડીયામાં બોલા. ને માલ બધો સ્ટાન્ડર્ડ જ આવે, એકદમ રીઝનેબલ ભાવમાં પણ મળે અને હોલસેલ રિટેલ બે કરે. અને નાના બાળકોના પણ કપડા છે, ડ્રેસ છે, મટીરિયલ પણ છે અને સીવેલા ડ્રેસ પણ છે. બ્લાઉઝમાં પણ મટીરિયલ છે અને રેડીમેડ બ્લાઉઝ પણ મળે. અને સાંધા સાડી, ફ્રેશ સાડી, મલ કોટન તો દોઢસો થી માંડીને અઢી થી ત્રણ હજાર સુધીની આપણા પાસે સાડી છે. તો આપણે આ પાછો નવો માલ આવ્યો સાંધા સાડી, જો બોર્ડર પટ્ટા વાળી સાંધા સાડી છે. જો એકદમ સરસ કાપડ પણ એકદમ મસ્ત છે. અને આ છે બોર્ડર પટ્ટો, ઝેરી લીલી છે અને મરૂન બીટ કલરની વચ્ચે ફ્લાવર છે. અને આપણે કોઈ પણ લગ્ન પ્રસંગમાં પણ પહેરી હોય તો આપણે બે માણસ પૂછે કે બેન સાડી ક્યાંથી લીધી, એવું કલેક્શન આજ વખતે આવ્યું. કલેક્શન તો હેવી માલ આવ્યો, બહુ સરસ આવ્યું. તો હું તમને બધા એક એક કરીને બતાવે દા. જો આ છે રામા કલર છે, બોર્ડર રામા કલરની બોર્ડર છે અને રામા કલરનું બોર્ડર જેવું બ્લાઉઝ પણ આવે. જો એકદમ મસ્ત પહેર્યો હોય ને તો ઉઠાવ એકદમ સરસ આવે. તો આ રીતે બધી આપણી હાડીયું છે. હું તમને એક એક કરીને બતાવે દા. આ છે જાંબલી બોર્ડર છે અને ગ્રીન કલરની વચ્ચે છે અને જાંબલી બ્લાઉઝ છે. જો મસ્ત બ્લાઉઝ પણ એકદમ પોળા પટ્ટાનું છે. અને લગ્ન પ્રસંગમાં આપણે નાનો મોટો પ્રસંગ હોય, સમાજે જમવા જવાનું હોય તો આ પાર્ટી વેર બધી સાડી એવી સરસ છે ને કે ન પૂછો વાત. એટલે આ નવી નવી વેરાયટી આવે છે રોજ. આ ઝેરી લીલી છે અને લાલ કલરની બોર્ડર છે ને હરણિયા વાળું બ્લાઉઝ છે અને સાડી પણ હરણિયા વાળી છે. જોવો તમે, બહુ મસ્ત છે. આવી નવી વેરાયટી ખૂબ આપણે ખુશી ફેશન હબમાં મળે. તો એક ફેરે મુલાકાત જરૂરની જરૂર કરો ખુશી ફેશન હબની, તો તમને ખ્યાલ આવે કે કલેક્શન કેવું છે ઈ. આ છે બ્લુ, ગુલાબી કલરની રાણી કલરની બોર્ડર છે અને બ્લુ કલરની ધરતી છે અને અંદર પણ ફ્લાવરની પ્રિન્ટ છે. આ છે એનું બ્લાઉઝ. જો બહુ મસ્ત સાડીઓ છે, બધી સાડી બહુ સરસ છે. કારણ કે તમને ખબર જ છે કે હું ખુશી ફેશન હબના વિડીયા બધા રોજ ઉતારા અને કેવા આવે સરસ ની કેવી સાડીઓ છે ને કેટલી સાડી વહી જાય વેચાઈ જાય તમને ખબર જ છે. કારણ કે જો વેચાતી હોય તો જ આટલો વિડીયો આપણે અવારનવાર મૂકતા હોય. તો આ સાડી બે દી પછી એકય નહીં રહે. સાડી જેને જોતી હોય ને એ સ્ક્રીનશોટ પાડે અને વેલા હાથ ફોટો મોકલી દીજો અને આપણી બુક કરાવી લીજો સાડી. તો આ છે એકદમ પોપટી કલર જેવી, મહેંદી નહીં ને એવી બાટલી કલર જેવી છે. ને આ બોર્ડર પટ્ટો છે પણ એ બહુ સરસ છે. એવી સાડીમાં જે પટ્ટો આવે ને ઈ પટ્ટો છે. આ છે બ્લુ કલર, બહુ મસ્ત છે બ્લુ કલર, એકદમ સરસ. આપણે આ બ્લુ કલર છે અને બોર્ડર પણ સરસ છે અને લગ્ન પ્રસંગમાં પણ પહેરી હોય તો સરસ લાગે. અને આમાં રાણી કલરનું બ્લાઉઝ પણ બહુ સરસ લાગે. એટલે બહેનોની તાત્કાલિક કોઈની ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડે ઓર્ડર કરી લીજો, નકર આ પીસે કઈ રેવાના ને. એકદમ સરસ જો આ વાદળી કલર છે અને એકદમ રામા કલરની બોર્ડર આપેલી છે ને ફ્લાવર પ્રિન્ટ છે અને હાવ ફોરી એકદમ કાપડમાં ફૂલ જવાબદારી છે આપણી. તો આ રીતે બધી સાડી એક એક કરીને હું તમને બતાવવા. સાડીનો તો ખજાનો છે. આ છે પટોળું, એકદમ સરસ. જો શેકલા પોપટ વાળા, અટાણે માણાની શેકલા પોપટ વાળા બહુ ગમે, તો આપણે આ ચકલા પોપટ વાળો છે. ને આ છે બોર્ડર છે અને આ છે આપણી જાંબલી બ્લુ કલર જેવી બીટ કલર જેવી છે. બોર્ડર પટ્ટો અને બીટ કલરની સાડી છે અને અંદર શેકલા બધા કલર કલર ના આપેલા છે. આ છે પોપટી કલર અને દુધિયા કલરની બોર્ડર છે અને બ્લાઉઝ પણ આનું દુધિયા જ આવે. જો આ બોર્ડર જેવું બ્લાઉઝ આવે અને બહુ મસ્ત છે. કાપડમાં ફૂલ જવાબદારી છે, હેવી કાપડ છે, મટીરિયલ એકદમ સરસ છે, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ હોય. કારણ કે આ સાડી તમે હજાર પંદરસો ની લેવા જાવ તો ન મળે, પણ આ હાંધો છે એટલે રીઝનેબલ ભાવમાં આપણે મળે ગઈ છે. જો તમે આ છે જાંબલી કલર અને પેરોટ કલરની બોર્ડર છે, આ પેરોટ બોર્ડર છે અને ધરતી છે જાંબલી કલરની છે. આમાં બુટી પણ છે ઝીણી ઝીણી. જો એકદમ આપણે લગ્ન પ્રસંગમાં પહેરીએ ને એવી બુટી આપેલી છે અને મશીનનું વિવિંગ કરેલું છે, કોઈ છાપણી કે કોઈ વસ્તુ ને, એટલે કોઈ સમજતા નહીં કે છાપણી છે, છાપણી બાપણી કઈ છે નહીં. આ પણ પેરોટ કલરની છે બોર્ડર વાળી સરસ અને ફ્લાવર અને અહીંયા છે ને જરીની લાઇનિંગ આપેલી છે સરસ. આ છે મર્જન્ટા કલર, બાંધણીમાં મર્જન્ટા, અને આ મર્જન્ટા કલરની બાંધણી છે અને બોર્ડર પટ્ટો હેવીમાં આપેલો છે, બહુ સરસ છે. તો તમે લગ્ન પ્રસંગમાં પણ પહેરે શકો. ની સાંધો છે એ પાટલીમાં આવે જાય, હાંધો કોઈમાં આડો આવતો ને કઈ નડતો ને તમને ખબર ન પડે કે આમાં હાંધો છે, વચમાં આવે જાય પાટલીમાં. આ છે બ્લુ કલર છે ફ્લાવર વાળી ને ગુલાબી કલરની બોર્ડર છે. સાડીઓ તો ખજાનો છે ને એક જોતા ભૂલીએ ના એવું કલેક્શન આવે ખુશી ફેશન હબમાં.
આ છે મહેંદી કલર. વાહ, શું વાત છે, બહુ સરસ છે આ પીસ. આ પીસ તો જે પેલી વાર જોહે ને એની ગમે જાય ને એ ઓર્ડર કરે જ લીજો, નકર આ પીસ રેવાનું ને. બહુ મસ્ત છે. જોવો, આનો પાલવ છે, જોતા ખરી, બહુ સરસ છે. તો વેલા તે પેલા ઓર્ડર કરી દીધો અને સાડી બુક કરાવે લીધો. આ છે વાદળી કલર ને રાણી કલર, એકદમ વિપાર ઘાટો વાદળી છે અને બોર્ડર છે રાણી કલરની. અને રાણી કલરનું બ્લાઉઝ પણ આપેલું છે. જો આ રાણી કલરનું બ્લાઉઝ છે, લાઇનિંગ વાળું છે બ્લાઉઝ પણ. આ છે પટોળું, બ્લુ કલરનું પટોળું છે, બહુ સરસ પટોળું છે. જો એકદમ મસ્ત ને એકદમ કાપડ તો એકદમ સરસ ટોપ ને બોર્ડર વાળું છે, પટોળું છે. તો વેલા તે પેલા જેને આ ભાગમાં કોક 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 સાડી બહુ સારી એકદમ વન વન પીસમાં છે, તો લેવી હોય ને તો વેલે વેલે જોવે જાય જો ને વિઝિટ પણ કરે જાય જો. આ છે મર્જન્ટા કલર, એકદમ સરસ, અને રાણી કલરનું ધરતી છે અને બ્લાઉઝ પણ આમાં રાણી કલરનું આવે. જો આવી આમાં રાણી બ્લાઉઝ છે, જો બુટી વાળી, અને બોર્ડર પણ રાણી કલરની છે, વચ્ચે મર્જન્ટા કલર છે. આ છે બીટ કલરની બોર્ડર છે અને દૂધિયા આપણે મર્જન્ટા કલર વચ્ચે આપેલો છે. અને આ છે બોર્ડર વાળું બ્લાઉઝ. જો એકદમ પોળી બોર્ડર આવે, એકદમ મોટી. જો ને એકદમ કાપડ તો હાવ એકદમ સ્મૂથ કાપડમાં છે. આપણે ઓલા કડક કડક રહી ને ઈવું ને હાવ પોચું કાપડ છે. આપણી પાટલી પણ એવી સરસ વળે અને મસ્ત લાગે. સાડી તો ફૂલ મોટી છે. તો સારું, તો જો આ એક પાલવ વાળી છે ને આ એક બોર્ડર વાળી છે. તો હું છે ને તમને બીજા કલેક્શન જે નવા નવા બતાવે દે ને આટલી હાડી જ આવે આ વિડીયામાં. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બે લાઈક બટન દબાવજો.